નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું પોસ્ટ ઓફિસમાં એક ઇન્સ્યોરન્સ એવો વીમો છે કે જે ફક્ત 399 રૂપિયામાં તમને 10 લાખ રૂપિયા સુધીનો વીમો આપે છે. મતલબ કે એક્સિડન્ટ વીમો આપે છે અને સાથે સાથે એમાં એ પણ બેનિફિટ છે કે તમારા બે બાળકો જે છે એનું ભણવાનું પણ તમને ફ્રી આપે છે. અને આ કોઈ આજનો કોઈ વીમો નથી, મતલબ કે નવી કોઈ યોજના નથી, આ જે અંગ્રેજો વખતની યોજના છે અને એ જે છે ઘણા બધા લોકોને ખ્યાલ નહીં હોય, તો આ વિડીયોના માધ્યમથી એની જે જે સુવિધાઓ જે છે એ પણ આપણે જાણીશું અને ડિટેલમાં આપણે ગુજરાતીમાં આપણે વાત કરીશું આપણે. તો તમે પણ એક વખત વિડીયો જોશો તો તમને પણ એવું લાગશે કે ખરેખર આ જે 399 રૂપિયામાં એટલું બધું બેનિફિટ મળતું હોય, પોસ્ટ ઓફિસમાં આપણે 399 રૂપિયા કોઈ મોટી રકમ નથી કહેવાતી. અને પોસ્ટ ઓફિસ જે છે એ આપણને ખ્યાલ છે કે આખી કેન્દ્ર સરકાર એનું હેન્ડલ કરે છે, એટલા માટે એમાં કોઈ ફ્રોડની પણ કોઈ સંભાવના નથી હોતી. તો 399 રૂપિયા અને 299 રૂપિયા બે એમાં વીમો જે છે, વીમા પોલિસીના નંબર છે, તો એમાં તમારે કઈ કઈ અલગ અલગ બેનિફિટ મળે છે, તો તમારે જે પણ સિલેક્શન કરવું હોય એ કરી શકો છો. પરંતુ આ એક વખત વિડીયો તમે જોઈ લેશો, તમામ ડિટેલ જે છે તમને મળી જશે, ત્યાર પછી તમે તમારી રીતના સજેશન કરી શકશો. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર જાણીશું મિત્રો, પોસ્ટ ઓફિસની આ એક નવી વીમા યોજના, નવી તો ન કહી શકાય પરંતુ બહુ સારી વીમા યોજના કહી શકાય કે જે 399 રૂપિયામાં 10 લાખ રૂપિયાનો વીમો આપે છે. પોસ્ટ ઓફિસની આજે એક એવી પોલિસી વિશે જાણવાના છે કે જેમાં ફક્ત 399 રૂપિયામાં 10 લાખ રૂપિયાનો વીમો મળી રહ્યો છે અને સાથે સાથે બે બાળકોનું ભણતર પણ ફ્રી થઈ જશે. આ વીમા પોલિસીનું નામ છે ગ્રુપ અકસ્માત રક્ષક. એનું ગુજરાતી થાય છે, પરંતુ ઇંગ્લિશમાં જે છે તમે સર્ચ કરશો તો group accident guard જે છે, તો આ પોસ્ટ ઓફિસની એક વીમા પોલિસી છે. પરંતુ એમાં 399 રૂપિયા એટલે બહુ ઓછા પૈસા કહેવાય, બહુ વધારે પૈસા ન કહી શકાય. અને પોસ્ટ ઓફિસ કોઈ પણ સ્કીમ લાવે છે તેમાં 100% ગેરેન્ટેડ હોય છે, કારણ કે એનું સંચાલન જે છે એ કેન્દ્ર સરકાર કરે છે. અને સાથે સાથે એ પણ જણાવી દઈએ મિત્રો કે આ જે સ્કીમ છે તો એ ટાટા એઆઈજી હેલ્થ સાથે ટાઈપ કરી અને ત્યાર પછી તમને 399 રૂપિયામાં 10 લાખ રૂપિયાનો વીમો આપે છે. અને ટાટા જે છે તો આપણે ખ્યાલ છે કે ઘણી બધી જગ્યાએ ચેરિટી ચલાવે છે. group accident guard જે છે તો એનું બેનિફિટ શું શું છે તો એના વિશે વાત કરીશું આપણે. અને આ 8 પોઈન્ટ જે છે એમાં આખી સ્કીમ જે છે તમને સમજાઈ જશે અને બિલકુલ સરળતાથી સમજવાનો પ્રયત્ન કરશું આપણે. સૌપ્રથમ વાત કરીશું આપણે યોજનાનો પરિચય વિશે જાણીશું. પ્રીમિયમ પ્લાન કેટલા છે, બરાબર? તો 399 અને 299 બે છે, તો એમાં ડિફરન્સ શું છે, તબીબી ખર્ચ કેટલો મળશે તમને, વિશેષ લાભ શું મળશે, ઉંમરની મર્યાદા કેટલી હોવી જોઈએ, નિયમ શું છે, વાર્ષિક પૈસા તમારે કેટલા ભરવાના અને 399 અને 299 પોલિસીમાં ફરક શું છે. 8 પોઈન્ટમાં તમારે તમામ માહિતી જે છે એ તમને મળી જશે. યોજનાનો પરિચયની વાત કરીએ આપણે તો આ યોજના પોસ્ટ ઓફિસ અને ટાટા એઆઈજી દ્વારા પૂરી પાડવામાં આવે છે. ગ્રુપ પર્સનલ એક્સિડન્ટ વીમામાં બે વિકલ્પો છે, તમે બેમાંથી કોઈ પણ એક પસંદ કરી શકો છો. એક છે 299 રૂપિયા વાર્ષિક તમારે ભરવાના હોય છે અને ઓટો રિન્યુઅલ સિસ્ટમ હોય છે મિત્રો. આમાં તમારે કંઈ દર વખતે દર વર્ષે તમારે ભરવાના હોય નહીં, પરંતુ વર્ષમાં તમારે એક જ વખત પૈસા કપાવવાના હોય છે અને 10 લાખ રૂપિયાનો વીમો તમને મળે છે અને એને અધર પણ બેનિફિટ તમને મળે છે, એ આપણે આ વિડીયોના જોવાના છે. ટાટા AIG group દ્વારા અમેરિકન ઇન્ટરનેશનલ ગ્રુપ AIG વચ્ચેનું સંયુક્ત છે. કંપની આરોગ્ય વીમો, જ્યાં મતલબ કે અમેરિકન કંપની જે છે તો એ આરોગ્ય વીમો, મોટર વીમો, મુસાફરી વીમો, ઘર વીમો અને અન્ય પ્રકારના વીમા જે છે એ સામાન્ય વીમા પૂરો પાડે છે. હવે વાત કરીએ મિત્રો કે 399 રૂપિયાનું જે પ્રીમિયમ પ્લાન છે તો એના લાભો શું છે? સૌપ્રથમ તો વીમા લાભો, મતલબ કે વીમાના લાભ જે છે, કવરેજ જે છે એ મળશે. આકસ્મિક મૃત્યુના 10 લાખ રૂપિયા મળશે. કાયમી અપંગતા, મતલબ કે કોઈ પણ એક્સિડન્ટ થઈ ગયો હોય ને અપંગ થઈ ગયા હોય તમે કોઈ પણ પગમાં કે કંઈ પણ, તો એના 10 લાખ રૂપિયા મળે છે. ત્યાર પછી કાયમી આંશિક અપંગતા, મતલબ કે કોઈ વસ્તુ જે છે અમુક છે જે છે તમારો પગ રોકાઈ ગયો હોય તો પણ તમને 10 લાખ રૂપિયા મળે છે. અને અંગ વિચ્છેદન અથવા તો લકવો, બરાબર, તો અંગ તમારો કોઈ અલગ કપાઈ ગયો અથવા તો જુદો પડી ગયો હોય અથવા તો તમને લકવો થઈ ગયો હોય તો પણ તમને 10 લાખ રૂપિયાની સહાય પૂરી પાડે છે. હવે વાત કરીએ તબીબી ખર્ચ વિશે. તબીબી ખર્ચ જે છે એમાં પણ બે પ્રકારો આપેલા છે. એક જે છે આઈપીડી, કે એમાં વધારે ખર્ચ આવતો હોય છે, બરાબર, અને એક છે ઓપીડી, મતલબ કે એમાં તમને બહુ સામાન્ય ખર્ચો આવતો હોય છે. આરોગ્ય સારવાર, મતલબ કે બેઝિક સારવાર જે છે તો એ તમને ખર્ચો મળી જાય, તમારે એમાં હોસ્પિટલમાં દાખલ થવાની જરૂરિયાત નથી પડતી. પરંતુ આઈપીડી જે છે તો એમાં હોસ્પિટલમાં દાખલ થવું પડે છે અને એમાં અલગ અલગ પ્રકારના ખર્ચા તમારે આવતા હોય છે. તો આમાં જે છે કયા કયા ખર્ચ જે છે આવરી લેવામાં આવ્યા છે એની વિશે વાત કરીએ આપણે. તો આઈપીડી જે છે મતલબ કે ઇનપેશન્ટ ડિપાર્ટમેન્ટ, અહીં દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. ખાસ કરીને ગંભીર બીમારીઓ અથવા તો સર્જરીઓ માટે આઈપીડી હેઠળ આવરી લેવામાં આવે છે. હોસ્પિટલમાં દાખલ થવાનો ખર્ચ, સર્જરી ફી, દવાઓ, ડૉક્ટરની ફી, નર્સિંગ ફી, આઈસીયુમાં રાખવાની જો કન્ડિશન થાય તો આઈસીયુની ફી અને અન્ય તબીબી પ્રક્રિયાઓને પણ આઈપીડી દ્વારા આવરી લેવામાં આવે છે 399 રૂપિયાના પ્લાનમાં, બરાબર. તો આટલી વસ્તુથી વિશેષ તો આપણા માટે કોઈ હોય નહીં, બરાબર. તો આ બધી ખર્ચો જે છે તો એમાં આવરી લેવામાં આવે છે. પછી વાત કરીએ આપણે કે પ્રીમિયમ યોજનામાં વધારાના લાભો શું મળે છે. તો 399 રૂપિયામાં તમને જે મળે છે તો એમાં શિક્ષણ ભથ્થું મળે છે 1 લાખ રૂપિયા, બરાબર. શિક્ષણ ભથ્થું જે છે મતલબ કે કોઈ અકસ્માત વ્યક્તિનું થઈ ગયું હોય તો એના બાળકો જે છે મહત્તમ 2 બાળકો, બરાબર, પછી 3 હોય 4 હોય, મહત્તમ 2 બાળકો માટે 1 લાખ રૂપિયાની સહાય મળે છે અને એ પણ 12 ધોરણો સુધી, બરાબર, અથવા તો 18 વર્ષ થઈએ ત્યાં સુધી 1 લાખ રૂપિયાની સહાય મળે છે. હવે આમાં હર વર્ષે મળે છે, બરાબર, તો એ તમારે ત્યાં તપાસ કરવો રહેશે પોસ્ટ ઓફિસમાં, પરંતુ આમાં હર વર્ષે મળે છે તો એ તમારે ત્યાં તપાસ કરવાનો રહેશે. પરંતુ 18 વર્ષ અને 12 ધોરણ પાસ સુધી તો એ કદાચ મળતો હોય, બરાબર, તો એ તમારે ત્યાં તપાસ કરવાનો રહેશે. દૈનિક હોસ્પિટલ રોકડ, દૈનિક હોસ્પિટલ રોકડ જે છે એ દરરોજ જે છે 1000 રૂપિયા, એટલે મહત્તમ 10 દિવસ. હવે દૈનિક હોસ્પિટલ રોકડમાં કેવી રીતના હોય છે કે જેના નામે આ અકાઉન્ટ જે છે ઓપન છે એને કોઈ પણ મતલબ કે સારવાર છે, બરાબર, પરંતુ હોસ્પિટલમાં દાખલ નથી થવાનું, પરંતુ એને અમુક કાયમી સારવાર કરીને ઘરે આવતા હોય છે, તો એવા સામાન્ય જે ખર્ચો જે હોય તો એમાં દર દિવસે 1000 રૂપિયાની સહાય મળે છે અને મહત્તમ જે છે 10 દિવસ સુધી તમને મળે છે, બરાબર. 10 દિવસમાં તો ગમે તેવો વ્યક્તિ જે છે સામાન્ય બીમારી હોય તો સાજો થઈ જતો હોય છે. ત્યાર પછી કોઈ પણ વ્યક્તિ જે છે એ તમારે મતલબ કે પરિવહન, અહીંથી દાખલા તરીકે અમદાવાદ જવાનો હોય, બોમ્બે જવાનો હોય, તો જે ટિકિટનો જે ખર્ચો હોય તમારા પરિવારનો, તો એ મેક્સિમમ તમને 25,000 રૂપિયા ટિકિટનો ખર્ચો આપે છે. ત્યાર પછી માની લો કે એ વ્યક્તિ જે છે કોઈ ભયંકર એક્સિડન્ટ અથવા તો કોઈ પણ બીમારી થઈ હોય અને એક્સપાયર થઈ ગયા હોય, તો એ 10 લાખ રૂપિયા તો એને મળે જ છે, પરંતુ 10 લાખ રૂપિયાની સાથે સાથે 5,000 રૂપિયા અંતિમ સંસ્કાર કરવાના પણ મળે છે, બરાબર. તો આટલા બેનિફિટ મળે છે 399 રૂપિયામાં. હવે આ કોષ્ટકમાં જે છે આપણે જાણીશું કે ભાઈ 399 રૂપિયાનું પ્લાન જે છે અને 299 રૂપિયાનું પ્લાન છે, તો એમાં શું શું બેનિફિટ મળે છે. સૌપ્રથમ જે છે વાર્ષિક પ્રીમિયમની વાત કરીએ તો તમારે વાર્ષિક જે છે કાં તો 399 રૂપિયા ભરવાના હોય છે, કાં પછી 299 રૂપિયા ભરવાના હોય છે, બરાબર. એક વર્ષ સુધી તમે આ સ્કીમ ચાલે છે, ત્યાર પછી તમારે રિન્યૂ કરાવવાના હોય છે. હવે ત્રીજી વાત કરીએ કે આકસ્મિક મૃત્યુ અથવા તો કુલ અપંગતા, તો બંનેમાં 10-10 લાખ રૂપિયા તમને મળે છે. શિક્ષણ લાભ મેં હમણાં કીધું એ પ્રમાણે તો 399 રૂપિયો જે છે તેમાં બે બાળકોને 1 લાખ રૂપિયા મળે છે, પરંતુ 299 રૂપિયામાં કોઈ લાભ નથી મળતો. ત્યાર પછી હોસ્પિટલમાં દાખલ થવાનો ખર્ચ, તો એમાં 1 લાખ રૂપિયા મળે છે અને આમાં જે છે એમાં 60,000 રૂપિયા તમને મળવા પાત્ર રહેશે. આઉટ પેશન્ટ ઓપીડી, તો એમાં 30,000 રૂપિયા છે, પરંતુ આમાં 299 રૂપિયા જે છે તો એમાં તમને કોઈ સહાય મળતી નથી. દૈનિક રોકડની મેં હમણાં તમને વાત કરી હતી કે ભાઈ સામાન્ય બીમારી હોય અને દવાખાનેથી તમે સારવાર લઈને પાછા ઘરે જતા હોય તો એવા 10 દિવસ સુધી તમને 10,000 રૂપિયાની સહાય મળે છે, પરંતુ 299 રૂપિયામાં એવી કોઈ સહાય મળતી નથી. ત્યાર પછી પરિવારનો ખર્ચ જે છે એ 25,000 રૂપિયા 399 રૂપિયામાં તમને મળે છે. મુસાફરી ખર્ચ જે ટિકિટની વાત કરીએ આપણે, આમાં 10,000 રૂપિયા તમને ટિકિટ ભાડું જે છે એ મળતો હોય છે. અંતિમ સંસ્કાર જે છે તે બંનેમાં 5-5 હજાર રૂપિયા છે, મતલબ કે એક વ્યક્તિ એક્સપાયર થઈ ગયા હોય તો 5-5 હજાર રૂપિયા તમને મળે છે. કોમામાં કોઈ વ્યક્તિ જે છે એ ગંભીર બીમારીમાં અથવા તો એક્સિડન્ટમાં કોમામાં ચાલ્યા ગયા હોય તો એને 1 લાખ રૂપિયા 399 રૂપિયામાં મળે છે, પરંતુ 299માં કોઈ વસ્તુ મળતી નથી. અને ઘટનાકીય લાભ જે છે તો એ બંનેમાં 5-5 હજાર રૂપિયા મળે છે, બરાબર. હવે ઘટનાકીય લાભ જે છે તો એ શું છે મિત્રો? તો કે માની લો કે તમને કોઈ પણ એક કોઈ જગ્યા બહાર હોય, બરાબર, અને તમને કોઈ પણ ત્યાં કોઈ ઘટના ઘટી ગઈ હોય તો ત્યાંથી તમારે અહીંયા ઘરે લાવવામાં અથવા તો કોઈ હોસ્પિટલમાં દાખલ કરવામાં જશે તો એ ખર્ચ જે વચ્ચેનો આવે છે તો એમાં તમને 5,000 રૂપિયા તમને મળવા પાત્ર રહેશે પ્રતિ ઘટના, બરાબર. વર્ષમાં એક વખત ઘટના થઈ હોય, બે વખત ઘટના થઈ હોય, જેટલી પણ એવી રીતના ઘટના થઈ હોય તો એના 5,000 રૂપિયા તમને મળવા પાત્ર રહેશે.
ત્યાર પછી વાત કરીએ કે ભાઈ, એમાં લાસ્ટમાં જે છે કે લાયકાત શું જોઈએ, તો એના વિશે વાત કરીએ આપણે. પરંતુ એના પહેલાં હું તમને જણાવી દઉં મિત્રો કે આર્ટિકલ જે છે એમાં જે સિમ્પલ માહિતી જે આપેલી છે, તો એ આર્ટિકલની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી શકશો, વાંચી શકશો અને તમને સરળતાથી તમને આ બધી વસ્તુ જે છે સમજાઈ જશે, બરાબર. હવે આપણે એની લાયકાત વિશે વાત કરીએ આપણે લાસ્ટમાં. તો સૌપ્રથમ તો તમારે તમારી ઉંમર જે છે 18થી 65 વર્ષની વચ્ચે હોવી જોઈએ. મતલબ કે 65 વર્ષની વ્યક્તિ હોય તો એ પણ આમાં અપ્લાય કરી શકે છે. ત્યાર પછી તમારે પોસ્ટ ઓફિસમાં ખાતું હોવું જરૂરી છે. એક જ વર્ષ પછી તમારે યોજનાનું નવીનીકરણ, મતલબ કે રિન્યૂ કરાવવાની જરૂરિયાત છે. તો રિન્યૂ જે છે ત્યાં જ કહી દેવાનું કે ભાઈ, મારા ખાતામાંથી ઓટો રિન્યૂ દર વર્ષે તમારે 299 અથવા તો 399 રૂપિયા કપાઈ જવા જોઈએ. અરજીની પ્રક્રિયાની વાત કરીએ આપણે તો એક નજીકમાં પોસ્ટ ઓફિસની તમારે શાખાની મુલાકાત લેવાની રહેશે. ત્યાર પછી બેમાંથી એક પ્લાન પસંદ કરવાનો રહેશે અને પ્લાન પસંદ કરી તમારી વિગતો ચકાસી અને તમને એસએમએસ દ્વારા તમારો પોલિસી નંબર અને યોજનાની વિગતો જે છે તમને મળી જશે, બરાબર. તો આ પ્રમાણે તમને જો યોગ્ય લાગતું હોય 399 અથવા તો 299, તો તમે નજીકમાં પોસ્ટ ઓફિસમાં જે છે જઈને વીમો લઈ શકો છો મિત્રો. પરંતુ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.